તો ફરી ગૃહિણીઓનું બજેટ ખોરવાય તેવા સમાચાર સામે આવ્યા છે. ખાદ્યતેલના ભાવમાં ફરી ઉછાળો આવ્યો છે. જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ખાદ્યતેલના ભાવમાં ફરી ઉછાળાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કપાસિયા તેલના ભાવમાં આજે ફરી સાહીઠ રૂપિયાનો વધારો નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવજી. ગૌરવ, ખાદ્યતેલના ભાવમાં ફરી ઉછાળો નોંધાયો છે.
ચોક્કસ જ બંસી, ખાદ્ય તેલના ભાવની અંદર ફરી એક વખત ઉછાળો છે તે આવ્યો છે. કપાસિયા તેલમાં સાઠ રૂપિયાનો વધારો આજે નોંધાયો છે, જ્યારે પામ તેલ છે તેની અંદર વીસ રૂપિયાનો વધારો છે તે નોંધાયો છે. કપાસિયા તેલનો ડબ્બો છે તે બે હજાર વીસ થી લઈને બે હજાર સિત્તેર રૂપિયાની સપાટી કુદાવી ચૂક્યો છે, જ્યારે પામ તેલનો ડબ્બો છે તે અઢારસો ને સાઠ થી લઈને અઢારસો ને પાસઠ રૂપિયા સુધી પહોંચ્યો છે. કેન્દ્ર સરકારે આયાત ડ્યુટી વધારવા બાદ કપાસિયા અને પામ તેલ છે કે તેની અંદર બસો ને પચીસ થી લઈને બસો ને પચાસ રૂપિયા સુધીનો ભાવ વધારો છે તે થયો છે. આયાત ડ્યુટી વધતાની સાથે જ હાજર માલ છે તેની ખેંચ છે તે બજારની અંદર આવી છે અને તેને કારણે સાઠ તેલ છે તેના ભાવ છે વધ્યા છે અને એટલા માટે જ ગૃહિણીઓના બજેટ છે તે ખોરવાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર હજુ પણ ખાદ્ય તેલ છે તેના ભાવ વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.